લોકશાહીના પર્વ આજે સૌથી પહેલાં પ્રભુ રામ શ્રી રામના આશીર્વાદ લઈ અને નડિયાદ વિધાનસભાના બૂથ નંબર એકસો તેરમાં અનુક્રમ નંબર બસો ચોવીસ ખાતે મારું મેં મતદાન કર્યું છે અને આજે સૌથી પહેલાં તો વર્લ્ડ ટીચર એપ્રિશિએશન ડે છે એટલે શિક્ષકોનો આભાર માનવાનો દિવસ છે આ દેશને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ શિક્ષક રૂપે મળ્યા છે કે જેમણે દેશની લોકોને શિક્ષણ આપ્યું છે કે લોકો એક બને અને લોકો રાષ્ટ્રહિતમાં કામ કરે લોકોને રાષ્ટ્રધર્મ દેશ પ્રેમ જેમણે શીખવાડ્યો છે એમનો પણ આભાર માનવાનો આજે દિવસ છે હું મારા વિસ્તારની સૌ જનતા જે ઉત્સાહથી મતદાન કરવા આવી રહી છે તેને આવકારું છું અને લોકોને એક અપીલ કરવા માગું છું કે સાંજ પહેલા વધુમાં વધુ મતદાન આ ગરમીમાં પણ કરે અને રાષ્ટ્રહિતના પર્વમાં જોડાય દેશને આગળ લઈ જવા વાળા આ યજ્ઞમાં સૌ એનો સહયોગ આપે તેવી હું વિનંતી કરું

ઉમેદવાર સહિત બધા જ કાર્યકર્તાઓ પોતે જાતે ઉમેદવાર હોય એવી રીતે મહેનત કરતા દેખાયા મારા ધારાસભ્યોએ એક સામાન્ય કાર્યકર્તાની જેમ ઘરે ઘરે જઈને પ્રચાર કર્યો અને જનતાને દેશ ભાવના સાથે જોડવાનું કામ કર્યું મને એવું ચોક્કસપણે લાગે છે કે ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવાર એક ગૌણ છે સમગ્ર પાર્ટી એક થઈને ચૂંટણી લડતી હોય છે